ચાલો, આજે આપણે એક એવા ગામની વાત કરીએ જેની આખી કાયાપલટ થઈ ગઈ છે. આ વાર્તા છે રૂપિયાપુરા ગામની. અહીં છે ને નેતૃત્વ અને ગામના લોકોના સહિયારા પ્રયાસથી વિકાસની એક એવી નવી ગાથા લખાઈ છે જે જોવા જેવી છે. તો ચાલો, આખી વાતને ઊંડાણપૂર્વક સમજીએ અને જોઈએ કે કેવી રીતે એક ઐતિહાસિક જીત ઐતિહાસિક વિકાસમાં ફેરવાઈ ગઈ. તો ચાલો, શરૂઆત એક બહુ જ મૂળભૂત સવાલથી કરીએ કે ભાઈ, કોઈ ગામની પ્રગતિ એટલે ખરેખર શું? શું એનો મતલબ ખાલી નવા રસ્તાઓ કે મોટી મોટી ઇમારતો જ છે, કે પછી એનાથી પણ કંઈક વધારે? મને લાગે છે કે રૂપિયાપુરાની આખી સફર છે ને, એ આપણને આ સવાલનો એકદમ સચોટ જવાબ આપશે. જુઓ, કોઈ પણ મોટા બદલાવની શરૂઆત છે ને, એ હંમેશા મજબૂત પાયાથી જ થાય. અને રૂપિયાપુરામાં આ પાયો નાખવામાં આવ્યો જરૂરી સગવડો ઊભી કરીને. એવી સગવડો જે ગામમાં થયેલા પરિવર્તનની પહેલી અને સૌથી સ્પષ્ટ નિશાની બની. તો આ બદલાવના મુખ્ય પાયા કયા હતા? ચાલો જોઈએ. એક તો ગામમાં આવવા જવાનો નવો નક્કોર મુખ્ય રસ્તો બન્યો. પંચાયત ભવનને એકદમ આધુનિક બનાવવામાં આવ્યું. અને હા, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી પાસાવાળા વિસ્તારમાં બ્લોક ફિટિંગનું કામ પણ થયું. સાચો વિકાસ એટલે ખાલી મોટા રસ્તા કે બિલ્ડિંગો નહીં, પણ એ સુવિધા જે સીધી ઘરના રસોડા સુધી પહોંચે. વિચારો, જે ગૃહિણીઓનું કેટલોય સમય બાટલો બદલવામાં કે ચૂલો સળગાવવામાં જતો હતો, એમને હવે એક બટન પર ગેસ મળે છે. આ ખાલી સુવિધા નથી, આ એમના સમય અને મહેનતની બચત છે. પણ આ બધામાં એક કામ એવું હતું જેની લોકો સાચે જ વર્ષોથી રાહ જોતા હતા. અને એ કામ હતું ટેકરિયા વિસ્તારનો રસ્તો. આ વાત પર ખાસ ધ્યાન આપવા જેવું છે. વિચારો, વર્ષોથી જે કામ એમનું એમ જ પડ્યું હતું એ આખરે પૂરું થયું. આને ખાલી એક રસ્તો ન કહેવાય, આ તો એ વિસ્તારના લોકો માટે દાયકાઓ જૂની સમસ્યાનો અંત હતો. અને આજ તો સાચો વિકાસ છે જે લોકોના રોજિંદા જીવનને સીધી રીતે સ્પર્શે. ચાલો, તો હવે રસ્તાઓ અને ઇમારતોની વાતથી થોડા આગળ વધીએ અને માનવ વિકાસ પર નજર કરીએ. કારણ કે જુઓ, સાચો વિકાસ તો ત્યારે જ કહેવાય જ્યારે આવનારી પેઢી માટે રોકાણ કરવામાં આવે. અને એનું સૌથી મજબૂત ફાઉન્ડેશન શું? શિક્ષણ. અને અહીં શિક્ષણ પર જે કામ થયું છે ને, એ એકદમ પ્લાનિંગ સાથે થયું છે. શરૂઆત થઈ લક્ષ્મીપુરા આંગણવાડીના આધુનિકીકરણથી, પછી લક્ષ્મીપુરા પ્રાથમિક શાળાનું નવનિર્માણ અને હવે રૂપિયાપુરાની પ્રાથમિક શાળાના નવનિર્માણનું કામ તો હાલમાં પણ જોરશોરથી ચાલી રહ્યું છે. આ બતાવે છે કે એક સ્પષ્ટ વિઝન છે. નાના બાળકોની આંગણવાડીથી લઈને પ્રાથમિક શિક્ષણ સુધી દરેક સ્ટેપને મજબૂત બનાવવો. પણ શું વિકાસનો મતલબ ખાલી નવી નવી વસ્તુઓ બનાવવી જ છે? ના, સાચો વિકાસ તો એ છે જેમાં આપણે આપણા વારસાને, આપણા મૂળને પણ સાચવીને ચાલીએ. અને રૂપિયાપુરામાં આ બંને કામ એક સાથે ખભે ખભા મિલાવીને ચાલી રહ્યા છે.
અને આ વિચાર રૂપિયાપુરાના વિકાસ મોડેલમાં એકદમ સ્પષ્ટ દેખાય છે કે ભાઈ, પ્રગતિ એટલે ખાલી આગળ નથી દોડવાનું, પણ આપણા મૂળ સાથે મજબૂતીથી જોડાયેલા પણ રહેવાનું છે. અને એટલે જ તમે જુઓ, એક તરફ નવી શાળાઓ બની રહી છે, તો બીજી તરફ ગામના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને સાચવવા પર પણ એટલું જ ધ્યાન અપાઈ રહ્યું છે. આનું સૌથી મોટું ઉદાહરણ છે ગામના પ્રાચીન મંદિરો. મહાકાળી માતાજીનું અતિ પૌરાણિક મંદિર હોય કે પછી બળિયાદેવનું મંદિર, બંનેનો ભવ્ય જીર્ણોદ્ધાર થયો છે. અને સૌથી મહત્વની વાત શું છે ખબર છે? આ કામ થયું છે લોક સહકારથી, ગ્રામજનોના સાથ સહકારથી. મતલબ કે ગામના લોકો પોતે જ પોતાની ધરોહરને સાચવવા માટે આગળ આવ્યા. આ બહુ મોટી વાત છે.
તમને ખબર છે, વિકાસ એટલે હંમેશા મોટા મોટા પ્રોજેક્ટ્સ નહીં. ક્યારેક એક નાનકડી પણ સાચી દિશામાં કરેલી પહેલ લોકોના જીવનમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે. જેમ કે સૂર્યા સ્કૂલ પાસેના રહેવાસીઓ માટે પાણીની જે સમસ્યા હતી, એને તાલુકા પંચાયત સભ્યની ગ્રાન્ટમાંથી એક જેટપંપ લગાવીને ઉકેલી દેવામાં આવી. નાનું કામ, પણ અસર કેટલી મોટી!
તો હવે સવાલ એ થાય કે આ બધું, આટલું બધું કામ શક્ય કેવી રીતે બન્યું? અત્યાર સુધી આપણે જોયું કે શું શું થયું, પણ હવે સૌથી અગત્યનો સવાલ છે કે કેવી રીતે થયું? અને આનો જવાબ બહુ જ સરળ છે, ફક્ત એક જ શબ્દમાં: સહયોગ. જુઓ, આ સફળતાનો શ્રેય કોઈ એક વ્યક્તિને નથી જ જતું. આ એક સહિયારો પ્રયાસ છે, જેમાં સરપંચ શ્રી રમેશભાઈ ઠાકોરનું નેતૃત્વ છે, તો સામે ગ્રામજનોની પૂરેપૂરી ભાગીદારી પણ છે. સાથે જ ધારાસભ્યશ્રી અને તાલુકા પંચાયત સભ્ય તરફથી ગ્રાન્ટનો સપોર્ટ પણ મળ્યો. આને કહેવાય એક પરફેક્ટ ટીમવર્ક, જ્યાં દરેક લેવલ પરથી યોગદાન આવ્યું છે.
તો અંતમાં રૂપિયાપુરાની આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે કે ખરેખર કોઈ પણ સમાજ કે ગામના વિકાસનું અસલી એન્જિન શું છે? રૂપિયાપુરાનો આ દાખલો તો એ જ શીખવાડે છે કે જ્યારે સાચું નેતૃત્વ, જાગૃત જનતા અને શાસન, આ ત્રણો એકસાથે મળીને કામ કરે ને, ત્યારે પરિવર્તન આવીને જ રહે છે. એને કોઈ રોકી શકતું નથી.